સ્માર્ટ સિટી પ્રોજેક્ટ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મહત્વાકાંક્ષી અટલ સરોવર પ્રોજેક્ટ છેલ્લા પાંચ મહિનાથી પાણીમાં ગરકાવ છે. એકસો છત્રીસ કરોડના ખર્ચે માર્ચ બે હજાર ચોવીસ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કરોડોના ખર્ચે બનેલા અટલ સરોવરના બેઝમેન્ટ પાંચ મહિનાથી પાણીમાં ગરકાવ છે. ચોમાસા દરમિયાન ભરેલું પાણી હજુ પણ ત્યાંથી ઓસર્યું નથી. લાખો લોકો અહીં મુલાકાત માટે આવે છે. સ્લેબ ધરાશાયી થતા મોટી જાનહાની થાય તો જવાબદાર કોણ? આ સવાલ પણ અહીંયા ઉભો થઈ ગયો છે.
રાજકોટનું સ્માર્ટ સિટી પાણીમાં, આ દ્રશ્યો અમે તમને દેખાડશું. રાજકોટના અટલ સરોવર કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે. આ દ્રશ્યો હું આપને દેખાડવામાં આવીશ કે કરોડો રૂપિયાના ખર્ચે મહાનગરપાલિકા દ્વારા અટલ સરોવર કંપની દ્વારા બનાવવામાં આવ્યું છે. ત્યારે આ દ્રશ્યો છે કે જીતના અત્યારે રાજકોટના અટલ સરોવરનું આ જે પાર્કિંગ આવેલું છે, આ પાર્કિંગ પણ જોઈ શકો છો. આનો સ્લેબ ગમે ત્યારે ઝૂકી શકે છે, ધરાશાયી છે તે થઈ શકે છે. ત્યારે હું આ સૌપ્રથમ આપને દ્રશ્યો દેખાડવા માંગીશ કે એમનું કારણ હવે હું આપને દેખાડવા માંગીશ કે રાજકોટના આ જે રેસકોર્સનું પાર્કિંગની બેઝમેન્ટમાં વરસાદ વખતનું પાણી છે તે ભરેલું જોવા મળી રહ્યું છે. આ દ્રશ્યો હું આપને દેખાડી રહ્યો છું. આ એક બે મહિનાનું પાણી નહીં, પરંતુ વરસાદ વખતથી બેઝમેન્ટની અંદર પાણી ભરેલું જોવા મળી રહ્યું છે. ચિકાડ શેવાળ જોવા મળી રહ્યો છે, પિલોર નબળા પડી શકે છે. આમને કારણે શું મહાનગરપાલિકાએ કોઈ આયોજન નહીં કર્યું હોય તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. પાણી દ્વારા પાઇપલાઇન થકી બહાર કાઢવાની પ્રક્રિયા બંધ કરી દેવામાં આવી છે, તેમનું કારણ શું? આ દ્રશ્યો છે રાજકોટની જે અટલ સરોવરની અંદર આવેલું બેઝમેન્ટનું જે પાર્કિંગ છે તેના હું આપને દ્રશ્યો દેખાડી રહ્યો છું. અત્યારે જેટલા આ શેવાળ પણ જામી ચૂક્યો છે, પાણી છે તે બબે ફૂટ જેટલા ભરાયેલા જોવા મળી રહ્યા છે. બેઝમેન્ટની અંદર હજુ પણ આ પિલોર નબળા પાડી શકે છે અને ગમે ત્યારે આ આનું સ્ટ્રક્ચર છે તે નબળું પડી શકે છે તેવા દ્રશ્યો છે તે અટલ સરોવરમાં જોવા મળી શકે છે. આ દ્રશ્યો છે રાજકોટના અટલ સરોવરના કે જ્યાં આપને હું દ્રશ્યો દેખાડવા માંગીશ કે જે મહાનગરપાલિકાની અને જે ચલાવતી કોન્ટ્રાક્ટ કંપની છે તેમની ઘોર બેદરકારી છે તે કહી શકાય છે. આ રાજકોટના હું આપને આ જે દ્રશ્યો છે તે અટલ સરોવરની અંદર આવેલા પાર્કિંગના દ્રશ્યો દેખાડી રહ્યો છું. આ કોઈ સામાન્ય દ્રશ્યો નથી. આ પાર્કિંગના બેઝમેન્ટની અંદરના જે દ્રશ્યો, લોકો વાહન ક્યાં પાર્કિંગ કરે તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. અને આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે રાજકોટના બેઝમેન્ટનું પાર્કિંગ હજુ પણ વરસાદી પાણીથી ભરાયેલું જોવા મળી રહ્યું છે. આ એક બે દિવસનું પાણી નહીં, પરંતુ પાંચ મહિના પહેલા જે પડેલો વરસાદને કારણેનું પાણી છે તે ભરાયેલું જોવા મળે છે. ને અત્યારે કહી શકાય છે કે રાજકોટનું સ્માર્ટ સિટી પાણીમાં, આ જ પાણીમાં છે તે જોવા મળી રહ્યું છે. અને તેમને કારણે અહીંયા વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલી, કારણ કે સાંજના સમયે જ્યારે રેસકોર્સમાં લોકો ફરવા આવતા હોય છે, બપોરના સમયે રેસકોર્સ છે તે બંધ જોવા મળતું હોય છે. સાંજના સમયે રેસકોર્સ ખુલે ત્યારે અચાનક જો કોઈ અંધારામાં અહીંયા ગાડી અંદર નાખી દે તો મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકે છે. ગમે ત્યારે આ પિલોર નબળા પડે તો તે તૂટવાનો ભય પણ લાગી શકે છે. ત્યારે હવે મહાનગરપાલિકા ક્યારે જાગશે તે પણ જોવાનું રહેશે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે સની મેળ, વીટીવી ન્યૂઝ, રાજકોટ.